ઝાલોદ વિધાનસભાના એસઆરપી ગ્રુપ પાવડી ખાતે સાંસદ ખેલ મહોત્સવ યોજાયો. આ તારીખ 28/11/2025 શુક્રવારના રોજ બપોરે 12 કલાક સુધીમાં સાંસદ જસવંતસિંહ ભાભોરના આયોજિત સાંસદ ખેલ સ્પર્ધાનો ઝાલોદ વિધાનસભાના એસઆરપી ગ્રુપ પાવડી ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરે પ્રારંભ કરાવ્યો હતો. સાંસદ સહિત મહાનુભાવોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને સાંસદે સરકારની રમતગમતને પ્રોત્સાહન નીતિ થકી દેશના ઉત્તમ ખેલાડીઓ મળી રહી હોવાનું જણાવ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં મહાનુભાવોએ ઉત્તમ પ્રદર્શન કરનાર ખેલાડીઓનું મંચ ઉપરથી બહુમાન કર્યું હતું. મહાનુભાવોએ વિવિધ સ્પર્ધાઓના પ્રારંભ કરાવ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ વેળાએ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા સહિત જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય અને અગ્રણીઓ, ખેલાડીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ ખેલ સ્પર્ધા દાહોદ લોકસભાની અંતર્ગત આજે તાલુકા કક્ષાની રમતો પૂર્ણ આજે કરી રહ્યા છે. આખી લોકસભાની અંદર તાલુકા કક્ષાએ રમતો રમ્યા બાદ હવે પછી વિધાનસભા કક્ષાએ અને ત્યારબાદ લોકસભા કક્ષાએ રમતો યોજવાની તૈયારી કરી રહ્યા છે અમે લોકો. આ પ્રસંગે માન્ય મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે દરેક સાંસદોને તેમના મત વિસ્તારની અંદર ખેલાડી ભાઈ બહેનોને અવસર અપાવીને દાહોદના ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્ર લેવલે રમે એના માટેની પ્રેરણા, માર્ગદર્શન માન્ય મોદી સાહેબે આપીને આજે પૂરા ભારતની અંદર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદર મેદાનની સાથે રમવા ભણવાની સગવડ, એમને પૂરેપૂરું કળા કૌશલ્ય આપીને, પૂરેપૂરો અવસર આપીને ભારત દેશ વતીથી આપણા ભારતના ખેલાડીઓ રમે એના માટે અમે દાહોદ જિલ્લામાંથી એવી અપેક્ષા રાખીએ છીએ કે દાહોદ જિલ્લા પર માન્ય મોદી સાહેબનો અપાર પ્રેમ રહ્યો છે. દાહોદમાં શિક્ષણ ક્ષેત્રે હોય, સ્માર્ટ ક્ષેત્રે હોય, મહત્વાકાંક્ષી જિલ્લો હોય, સિંચાઈ પાણીની સુવિધાની વાત હોય, પણ મને આજે કહેતા ગૌરવ છે કે અમારા દાહોદના ખેલાડીઓને જે રીતે તાલુકા કક્ષાએ, વિધાનસભા લેવલે અને લોકસભા લેવલે રમીને એ જ ખેલાડીઓને આગામી રમતોની અંદર ઉત્કૃષ્ટ દેખાવ કરે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે. આજના પ્રસંગે આ વિસ્તાર ધારાસભ્ય માન્ય મહેશભાઈ, માન્ય સોનીજી, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, માન્ય એસપીસી, ડીવાયએસપી શ્રી બધાની હાજરીની અંદર શ્રીમાન મહેશભાઈએ ખૂબ સુંદર આયોજન કરવા બદલ ઝાલોદ તાલુકાની પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આજના પ્રસંગે ફરીથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો અમે આભારી છે કે પહેલી વાર આદિવાસી વિસ્તારના બાળકોને રમતના મેદાન સુધી તક આપીને ખૂબ ગુણવત્તાવાળું કેળવણી કરીને અમારા કોચ મિત્રો પણ રાત દિવસ લગાતાર પ્રયત્ન કરી રહ્યા છે. તો આજના પ્રસંગે ઝાલોદ વિધાનસભાની પૂરી ટીમ, સૌ કાર્યકર્તા, ભાજપની ટીમનો અમે આભાર માનીએ છીએ. Thank you, ધન્યવાદ.